આપણી ભેહું છે ને તે જાખર પાટી આવી ગઈ છે, કેમ કે આવી નથી ને એટલે બધી ચક્કર મારવા ધોળા ધોળ આવી છે. અહીંયા ગારો ચડી ગયો એટલે મજા છે, જો જલસા પડી ગયા ને. હવે બધું શું છે કે આરામથી પેડિયામાં રખડે છે, કેમ કે પેડિયાનો ઢગલો થઈ પડે તો ભેહું આવી નથી. હજી તો બાવડા કાઢી નાખ્યા ને ઢગલો હતો. તો અત્યારે છે ને આપણી ભેહું બધી રખડીને આવતી રહે પાછી. ચક્કર મારવા ગઈ હતી આ બાજુ. આ બાજુ તો ક્યાંય ચડાય એમ છે નહીં, કેમ કે આ બાજુ ગઈ હતી. હવે અહીંયાથી રખડતી રખડતી હવે આમ જ ગઈ જાય છે ઘર બાજુ. હવે ઘરે જાહે કે પછી કઈ બાજુ જાય કાંઈ નક્કી ન હોય, કેમ કે પેડિયા ખાવા હાટું થઈને કેમણી કેમણી નીકળી જાહે. અને આ બાજુ નદીમાં પાણી ભર્યું છે એટલે વાંધો છે નહીં, બધાને જલસા છે. તો હવે અત્યારે જ્યાં હેકી નાખી બધી, ઓલી બધી જો આગળ ભાગવા માંડી, ખબર છે કે અત્યારે હવે અને ક્યાં ઊભું રહેવા જેવું છે નહીં. ગોરીને તો એ આપણા બગીચામાં નીકળવાના જ નથી અત્યારે. ને સામા કાંઠામાં ખડ છે પણ જાતી નથી એ કે, કેમ કે ચડાઈમ છે જ નહીં. એક પોઈચી આ બાજુ છે, હવે અહીંયા એની ધ્યાન પડી નથી, નકર એ પહોંચાડી દઈ. હવે એની કાલ વાત કરીએ બીજું હું મેળ આવશે તો અંદર પૂરશું કેમ અહીંયાથી, નકર પછી બાકસ લઈ આવશું ને દિવાસળી મારી દે હું, કાંટા તો ભરી જાય, જંગલ સાફ થઈ જાય એટલે સારું રીએ, ડૂચો થાય કંઈક માલનો. તો અત્યારે છે ને આપણી ભેહું આવે છે, પાણી પી નદીમાં બેઠી નહીં ઘડીક વાર, આપણે બેહાડવી હતી તો બેહે નહીં. અત્યારે પેડિયા જડે ને એટલે ભાગદોડ ભાગદોડ જ રહે. હજી તો આવે છે બધી. અહીંયા ટીટોડી ઉપાડો લીધો છે બીજી રીતનો, કેમ કે ઈંડા નથી દીધા હોય ને બચ્ચા નીકળ્યા હોય એટલે પૂરું, પછી ખારી થઈને રખડે અને ગોરી આપણે સામે રખડે. તો ભેહું છે ને આપણે ચક્કર મારે ને પાછી બધી આમની આવી ગઈ, નદીમાં ના ગઈ આજે, કેમ કે આમાં છે ને ડીઝલના ટાંકા ખાલી કરેલા છે ને, પાણી ભરાણું હતું, ડૂચો થઈ પડ્યો છે ને પેડિયા થઈ પડ્યા ઢગલાના મોઢે, એટલે ખાવાની મજા પડી ગઈ છે, કેમ કે બાવડે બધો લીલોછમ થઈ ગયો છે. હવે તો આપણે છે ને ભેહું અહીંયા ઘરે ખાય છે અડધી, અને અડધી નીકળી ગઈ છે આગળ. હવે એ બધીને હાંકવા જ આવી ગયો છે. એક તો જો ડાળખી ભાંગીને લેતી આવી, ઊભા ઊભા હક ના થાય કોઈને, કંઈક કામ જોઈ અને કામ જડી ગયો એટલે નીકળી ગયો. બધી ભેગો મૂંઝિયો વયો ગયો છે આપણો.
તો અત્યારે જો જંગલમાં હાવ કાંઈ રધી રહી નથી, કેમ કે જંગલ આવે ને ઓલું કોરું મોરું જ લાગે, ખાલી કહેવાનું છે. એ બધા ઊભા રહી ગયા અહીંયા. આપણો મુંજીઓ, ચાંદરી પાડી ત્રણ ચાર આવી ગયા છે ને એ તો જાય છે આમ, નીકળી કેટલા ગયા એ ખબર નથી હજી. ભૂતળો પાછો પાછો કઈ બાજુ વરે મુંજ્યો, રોડ ચડી જાય. માં વરે તો વરે નહીં, આવડા તો હજી વાંધો ન હમણાં બીવે નહીં. જો ઓલો મુંજિયો દોડે છે ને એ બહુ બીવે, ભાગી જાય. ગાડી આવે ત્યાં જો ભાગે બહુ. અત્યારે અડધી છે ને આપણી આવણી ભાગવા માંડી, હવે રસ્તો લઈ લીધો, અડધી પાછી વરી ગઈ છે. અહીંયા છે જંગલમાં પાડિયા સુરાપુરા છે. કઈ જ્ઞાતિ છે ને એ આપણે હજી ખબર નથી, લગભગ કાંઈ થોડી ઘણી ખબર છે બાકી જાન લૂંટવા આવ્યા ને એમાં કપાઈ ગયેલ છે. તો ચાર ઊભા છે અહીંયા, ઘણા વર્ષ જૂના છે, જૂના જમાના હાવ પાડિયા, કેમ કે પથ્થર જે લગ નિશાન થઈ ગયા છે. માલ ઢોર આવે ને ગઈ ગઈને હજી તો કરી નાખ્યા જેમ તેમ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને ધાણા ભૂકા મંડાઈ ગઈ છે, કેમ કે નાખવાનું બધું બંધ કરો ને એટલે બધું ખવાય, ગાયું ખાય, ભેહું ખાય. ચાગલી બહુ થતી હતી, ભાવતું નહોતું, ધાણાનો ભૂકો મૂકી દેતી હતી. બીજી અડધી આપણે સામે ચરે છે. આપણે અહીંયા ખાલી બેહવાનું, એ ઓલો ભાઈબંધની એકની ધ્યાન રાખવાની, નાગરાજની. સવાર બાંધી નાખીને એટલે ભેહુંમાં રખડીને આવે ને એટલે ઘરે બાંધી નાખવાનો, ત્યાં ચરવા ના દે. અત્યારે ચરશે જો, સાંજ ટાઈમે પાછો ભાગશે. અત્યારે હું નીકળી તો ગયો તો બે ફેરા, પણ ધ્યાન પડી ગઈ તો પાછા આકલ પડી તો વળી ગયો, ખબર છે માર પડશે. તો અત્યારે આપણે આવ્યા છે પાડાને પાછો વારવા, કેમ કે પાડો ગાય ગા ભાગી જ જાય. આપણે ઓલી બાજુ આડે રહી ગયા, બેઠા રહ્યા. તો ભાઈ બેન ક્યાં પહોંચ્યો ખબર? અહીંયા રખડે, અહીંયા રખડે, સીધો માથે ચડી જાય, ફૂલિયા પાસે થઈ. કેમ છે બાકીને ગમે તેમ કરીને નીકળવું જ છે ને. આમાં કાંઠે સામે ચડી ગયો ને એટલે પૂરું, પછી ગોઈતો ના ચડે, કેમ કે બધા રસ્તો જ આ બંધ છે જ્યાં જાય અહીંયા. આ સાઈડે જો નદી ખાલી થઈ ગઈ હાવ. અત્યારે ખડામાં થઈ પડ્યો છે, આપણે ભેહું લઈ નથી આવતા, વિચારીએ કાલે લઈને આવશી. હાલે નકલો, હજી છે પણ બે ત્રણ અંદર છે પાડેડા.
અત્યારે તો એક જઈડો છે, હજી બે ત્રણ છે પાડેડા, જો કે ફરાર છે, હજી દેખાતા નથી. હશે તો એ આગળ હશે. આને જાવું વળી ક્યાં ખેતર ગોતે છે નવું, ઓલી બાજુ ખબર છે પકડાઈ જાય. આ ખેતરમાં નીકળવું આપણે રાખે ડીંડે, કેમ કે સીધા હાલી ના હજી કાંટા આવે મોઢામાં. હવે ભાઈ ગયો ચાંદરીને ગોતવા આપણે રાતે નીકળ્યા હતા, આમાં મોરા મોરો જતો હતો અમને. એટલે આમ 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 હજી આ બાવડે આપણે પડી ગયેલી છે, કેમ કે આ વર્ષે જ પડ્યો છે, ફૂલ પવન આવ્યો ને ત્યારે. ને સામે આપણી ગાયો જો ભેહું રખડે. હવે આની એક ખાસ ધ્યાન રાખવાની ગોરીની. એ ગોરી હવે ન જાય, કેમ કે ખાવાનો પાવરો જડી જાય ને, એટલે આને જડે પણ આ નકટીનો છે. હજી ઊભો છે, વાટ જોવે. જા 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 હવે ખેતરે જા, ભાગ. ધીબી નાખો ને તોય આને કાંઈ ફેર ના પડે. આમાંથી ત્રણ ચાર એવી બેહું લગર્યું છે. અત્યારે તો દૂધણી છે એટલે વાંધો નથી, પાકડો થાય ગમે એવી મારી લ્યો ને આને કાંઈ ફેર ના પડે. આપણે આને એકને લાકડી ધીબી નાખો એવી મારી હતી, લાકડી ભાંગી પડી હતી તોય નકટો, તોય એક દિન બે દી ના જાય, ત્રીજે દી પાછો અહીંયા ઊભો હોય. ત્રીજી આપણી એક ઓલી ચાંદરી જો સામે ઊભી, મોટી બે ચાંદરી એવી જ છે, એ જોડ જ જાય, એકલી ના જાય, જોડ ભેગી જ હોય. અને એક આપણી રોજડી, જો કે અહીંયા નથી, ઘરે વહી ગઈ લાગે. ચારને તો એટલા માર્યા છે, નાગરાજને ઓલાને ચારને ધીબી નાખ્યું, લાકડી ભાંગી પડ્યું, પણ નકટી જાત કે ને ભૂલે નહીં. હવે આને અત્યારે બધું ભાવશે, કેમ કે ક્યાંય જવા છે નહીં, એટલે આ ખાવું જ પડશે ફરજિયાત, બીજો કાંઈ ઓપ્શન નથી. આપણે ગાયો નથી મારતા, ગાયને ખાલી ઝાપટ મારે એટલે એ માની જાય. આને લાકડી તોડી નાખો ને ભેહુંને તો એ કંઈ ફેર ના પડે. કાં ગોરી? ગોરી તો આપણી શાંત સ્વભાવવાળી છે, થોડીક ગુસ્સામાં છે. હવે તો શું છે કે વિયાવાનો ટાઈમ છે ને એટલે ખાવા હાટું તો બધા ભાગ કરે, ને નોખું નાખે તો ભેહું ખાવા દઈએ નહીં, ભેહું ખાવા દઈએ તો વળી બીજી ગાયો આવીને મારે ને બધું ખાઈ જાય. અને આ બીકણ રહી એટલે કાંઈ ખાઈ ના નાખે, એટલે આને બાંધીને પછી નાખવાનું, ત્યાં સુધી કાંઈ નહીં, બધી બંધાઈ જાય પછી જ.
ક્યાં કરું? તો અત્યારે જો આપણે ગોરી પાસે બેઠા, ગોરી છે આપણી લાડકી વધારે. અહીંયા હાલ ખંજર કરો, હાલ ત્યાં જરૂર છે ને. આપણે જીવથી વાલી છે. આમ પગમાં પડી હુઈ જાવ ને તમે કાંઈ બોલે નહીં. બાકી રાધાને ના અડાય. રાધાને ખાલી આમ હાથ અડી ગયો ને એટલે તોય ઈ પાસેથી લત પહોંચી આવી મોઢા પાસે. તો નાગરાજ ભાગતો થયો છે, તો એને પકડવાનો પેલા. જો હજી પાંચ મિનિટ થઈ છે, ભાગી નીકળો પાછો. લે પાછો પાછો, માર ખાવી લાગે તારે. અત્યારે લાકડી નથી. હાલ ખીલે થા, ખીલે થા, તને બાંધવું જ પડશે. શિયાળામાં ન થાય ને એમ કે ફૂટશે નહીં, નકર આ વખતે રહેવા દીધો. હવે આગલા શિયાળામાં આપણે નાથી નાખશું. હા, બાકી બે હું હવે પછી બાંધશું. જો કે અહીંયા થળિયામાં નાળો પડ્યો જ છે, હમણાં લાંબો કરીને બાંધી દે આને, નકર વળી પાછો ભાગી જાય, વળી ગોતવો અઘરો થાય. એને ખબર છે બે ત્રણ નિશાન જગ્યા છે ને અહીંયા જ જવાનું હોય તો એ જ જગ્યાએ ભાગે, પણ આપણે ભાગવા નહીં દઈએ હવે, કેમ કે હવે એને બાંધવાનો છે.